સોનાથી લઈને કાગળના કપ જેવી દરેક વસ્તુનો ભાવ માલિક પહેલેથી પોતે જ નક્કી કરે છે, પરંતુ રાત દિવસ મહેનત કરનાર ખેડૂતના મોલનો ભાવ બીજા નક્કી કરે છે. આવું કેમ? તેનું કારણ શું છે? ચાલો કહું.
પ્રકૃતિ અને કુદરત ખેડૂતને સો ગણું આપે છે, પણ આ માર્કેટવાળા ખેડૂતને નફાની વાત છોડો, મહેનતનો ભાવ પણ નથી આપતા. પહેલાં મગફળીના ભાવમાં કપાત કરી, પછી કપાસનો ભાવ, અને હવે આ જીરાનો મોલ તૈયાર થવા આવ્યો છે તો પહેલેથી જ ભાવમાં કપાત કરી દીધી છે. અને આવું વર્ષોથી વારંવાર ખેડૂતની મહેનત સાથે વર્ષોથી ચાલી આવી રહ્યું છે. ખેડૂતની મહેનત સારે સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોની વેદના તેમને નથી સમજાતી. કોણ સમજશે ખેડૂતોની વેદના? કોઈ નેતા, કોઈ સેલિબ્રિટી? અરે ભાઈ, આમની પર તો તમે વર્ષોથી વિશ્વાસ રાખીને બેઠા છો. તમારી આશા સદા નિરાશા પામી છે, તો પછી કેટલો હજુ વિશ્વાસ કરશો? સાવ બરબાદ થયા થાવ ત્યાં સુધી વિશ્વાસ કરશો? એટલા માટે ખેડૂત મિત્રો, તમને મારી વિનંતી છે કે આ મહેનત તમે કરો છો અને તમારા મોલનો ભાવ પણ તમે તમારે નક્કી કરવો પડશે, અને આ કેવી રીતે શક્ય બનશે તેના માટે બધું વિચારીને બેઠા છીએ. ફક્ત તમારા સપોર્ટની જરૂર છે. તમારો એક પણ રૂપિયો અમારે જોઈતો નથી, બસ તમારો સાથ જોઈએ છે. પૂરી સિસ્ટમ અમે તૈયાર કરીને તમને સમજાવું છું, તમને તમારી મહેનતનો ભાવ ક્યારે મળશે. આ બધું શક્ય છે, પણ ખેડૂતોની એકતાની જરૂર છે. એટલા માટે ખેડૂત પુત્ર સંકલ્પ સૂત્ર, હમારી મહેનત હમારા ભાવ. જય જવાન, જય કિસાન. હું ગોપાલ ભારતીય, જય ભારત.